ભરૂચના અયોધ્યાનગર સ્થિત સંતોષી માતાજીના મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રારંભે. સંતોષી માતાજીના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રતિષ્ઠા પારાયણ, લોકડાયરો અને આનંદનો ગરબો અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભરૂચના લિંક રોડ પર આવેલા અયોધ્યાનગર સ્થિત સંતોષી માતાજીના મંદિરે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજ રોજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આવતીકાલથી પ્રતિષ્ઠા પારાયણ, લોકડાયરો અને આનંદનો ગરબો અને મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લેવા ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવાયું છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.
જય સંતોષીમાં. શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ, ભરૂચ, અયોધ્યાનગર, આપ સર્વને, ભરૂચની ધર્મપ્રેમી જનતાને અમે સ્વાગત કરીએ છીએ, આવકારીએ છીએ આજના મહોત્સવમાં. આજથી થતા મહોત્સવમાં આજના દિવસે શોભાયાત્રા છે માતાજીની. કાલે પૂરા દિવસે પૂજા વિધિ બાદ ડાયરાનું આયોજન કર્યું છે. એના પછીના ઓગણત્રીસ ત્રીસ તારીખે પણ અમે આનંદનો ગરબો રાખ્યો છે અને પહેલી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે અને સાંજે પાંચ વાગે મહાઆરતીનું આયોજન હોય છે. પાંચ વાગે આરતી કર્યા બાદ પ્રસાદી લઈને આપણે છૂટા પડીશું. તો ખાસ ભરૂચ જિલ્લાની તમામ ધર્મપ્રેમી જનતાને અમે સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ, ભરૂચ, અયોધ્યાનગર, ફિલ્ટરેશન પ્લાન્ટની સામે અમે એમને આવકારીએ છીએ.